Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. રોજ જ સવારે નાસ્તામાં શું બનાવવું, બાળકોને લંચ બોક્સમાં શું બનાવીને આપવું, તો આજના સ્પેશિયલ મેનુમાં એવી જ એક રેસીપી બનાવીશું જે એકદમ ફટાફટ બની જશે અને સાથે સાથે એકદમ હેલ્ધી પણ છે. તો હવે આ રેસીપી કેવી રીતે બને છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ રેસીપી બનાવવા માટે અહીંયા એક બાઉલમાં એક વાડકી જેટલો રવો લઈશું અને આ રેસીપી બનાવવા માટે આપણે જે મોટો રવો આવે છે તે લેવાનો છે. હવે ત્યાર પછી તેમાં પોણી વાડકી જેટલું દહીં ઉમેરી દઈશું. તો હવે એમાં આપણે શાકભાજી ઉમેરીશું અને શાકભાજી તમે તમારી મનપસંદના કોઈ પણ લઈ શકો છો. હવે સૌથી પહેલાં ઝીણું સમારેલું ગાજર ઉમેરી લઈશું. ત્યાર પછી તેમાં ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી લઈશું અને શાકભાજીની ક્વોન્ટિટી તમને જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમારે રાખવાની છે. હવે ત્યાર પછી એમાં ઝીણું સમારેલું કોબીજ ઉમેરી દઈશું. પછી એમાં ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી દઈશું. પછી એમાં ઝીણું સમારેલું ટામેટું ઉમેરી લઈશું. તમે આમાં મેથીની ભાજી, પાલકની ભાજી, મકાઈના દાણા પણ ઉમેરી શકો છો. પછી બે લીલા મરચાંને ઝીણા સમારી લીધા હતા તો તેને પણ ઉમેરી લઈશું અને પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું. પછી એમાં થોડો ફ્લેવર માટે ગરમ મસાલો ઉમેરી લઈશું. પછી એમાં અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી લઈશું. હવે એમાં અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું. પછી એમાં 5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, કારણ કે આપણે લીલું મરચું પણ ઉમેર્યું છે એટલા માટે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે આમાં બધા શાકભાજી પણ ઉમેરાઈ ગયા છે અને મસાલા પણ ઉમેરી દીધા છે. તો હવે આ બધા શાકભાજી અને મસાલાને દહીં અને રવામાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે દહીં લીધેલું હતું તે વાડકીમાં મેં પોણી વાડકી જેટલું પાણી રાખ્યું છે, તો તેને પણ ઉમેરી લઈશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. જેમ જરૂર લાગશે તે પ્રમાણે પાણી ઉમેરતા જઈશું, પાણી એકી સાથે ઉમેરવાનું નથી. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા બેટર બનાવીને તૈયાર કરી લીધું છે અને એની કન્સિસ્ટન્સી થોડી થીક રાખી છે. હવે આ બેટરને આપણે 10-15 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને બાજુ પર મૂકી દઈશું. હવે 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, તો ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો રવો પહેલાં કરતાં થોડો ફૂલી ગયો છે, એટલે કે આપણું બેટર થીક થઈ ગયું છે. હવે બેટર થોડું વધારે થીક છે એટલા માટે એમાં 6થી 7 ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું.
અને ત્યાર પછી આપણે આ બેટરમાં થોડો વઘાર કરી લઈશું, તેના લઈને સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તેલને મેં પહેલેથી જ ગરમ કરી લીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને થોડી હિંગ ઉમેરી લઈશું અને એ ક્રેકલ થઈ જાય ત્યાર પછી આપણે એને બેટરમાં ઉમેરી લઈશું અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આપણું આ બેટર રેડી થઈ ગયું છે. તો પછી તેમાં 1 ચમચી જેટલો ઈનો ઉમેરી લઈશું અને ઈના ઉપર 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને ઈનાને બધા બેટરમાં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના પુડલા બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે નોનસ્ટિક પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તમારી પાસે જે કોઈ પણ પ્રકારની તાવી હોય તે તમે લઈ શકો છો. પેન ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી પેનમાં બધી બાજુ વ્યવસ્થિત રીતે લગાવી લઈશું. પછી એમાં બધી બાજુ થોડા સફેદ તલને વ્યવસ્થિત રીતે પાથરી લઈશું અને તમારે સફેદ તલ ના ઉમેરવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે બેટર બનાવીને તૈયાર કર્યું હતું તે બેટરને 4 ચમચા જેટલું આપણે પેનમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી બધી બાજુ વ્યવસ્થિત રીતે આપણે પુડલાને પાથરી લઈશું. હવે મેં અહીંયા થોડા પુડલા જાડા બનાવ્યા છે એટલા માટે બેટર 4 ચમચા જેટલું લીધું છે. તમારે પુડલા પતલા બનાવવા હોય તો તમે 2 ચમચા જેટલું પણ બેટર લઈ શકો છો. પછી એના ઉપર થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈશું અને હવે ઢાંકણ ઢાંકી એને કૂક થવા દઈશું. હવે 5એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, ઉપરની સાઈડ થોડી કૂક થઈ ગઈ છે. અને હવે પુડલાની ફરતે ફરીથી થોડું તેલ લગાવી લઈશું અને પુડલાની ઉપર પણ થોડું તેલ લગાવી લઈશું અને ફરીથી ઢાંકણ ઢાંકી અને એને કૂક થવા દઈશું. હવે ફરીથી થોડીવાર થઈ ગઈ છે અને હવે આપણે તવેથા વડે પુડલાને ચેક કરી લઈશું અને ફેરવી લઈશું અને તમે જોઈ શકો છો, પુડલો ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે. તો હવે આપણે બીજી બાજુ પણ આવી જ રીતે એને કૂક થવા દઈશું. હવે મને અહીંયા થોડું તેલ ઓછું લાગે છે એટલે ફરીથી થોડું તેલ પુડલાની ફરતે લગાવી લઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને એને કૂક થવા દઈશું. અને હવે ફરીથી 5એક મિનિટ જેવું થઈ ગયું છે તો ઢાંકણ ખોલી અને પુડલાને ચેક કરી લઈશું. તો હવે તવેથા વડે પુડલાને પલટાવી લઈશું અને તમે જોઈ શકો છો, બીજી બાજુ પણ પુડલો એકદમ પરફેક્ટ કૂક થઈ ગયો છે, એટલે કે બંને બાજુથી એકદમ પરફેક્ટ પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યાર પછી એવી જ રીતે બાકીના પુડલા પણ બનાવીને તૈયાર કરી લઈશું.
અને હવે તમે જોઈ શકો છો, રવાનો એકદમ ફટાફટ બની જાય એવો અને ખાવામાં એકદમ હેલ્ધી એવો પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ પુડલાને આપણે એકદમ ગરમા ગરમ સર્વ કરી લઈશું. હવે આ પુડલાના મેં વચ્ચેથી 4 ટુકડા કરી લીધા છે. તમે એને આખો પણ રાખી શકો છો અને બે ભાગમાં પણ કાપી શકો છો. આ રવાના પુડલાને મેં ટોમેટો કેચઅપ અને લીલી કોથમીર અને ફુદીનાની ચટણી જોડે સર્વ કર્યો છે. તમે એને દહીં, શેઝવાન ચટણી જોડે પણ ખાઈ શકો છો. તમારા બાળકો શાકભાજી ન ખાતા હોય તો આવી રીતે પુડલો બનાવી તમે તમારા બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. અને આ રવાનો પુડલો એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આ ક્રિસ્પી અને ટેસ્ટી એવા રવાના પુડલાની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.